થોડાક દિવસ પહેલા કેન્દ્રીય માનવ અધિકાર દ્વારા રાજ્યના પોલીસ વડા Vikas sahay ને નોટિસ મોકલી હતી. હવે ત્યારબાદ ગુજરાતના માનવ અધિકાર પંચમાં એક એડવોકેટ દ્વારા સુરતના પોલીસ કમિશનર વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. જે વાત એવી છે કે અવારનવાર સુરતમાં જે ગુનાઓ બનતા હતા તેને લઈને વરઘોડાઓ કાઢવામાં આવ્યા આરોપીઓના, તે મામલે એડવોકેટ દ્વારા અરજી કરાઈ છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, શું કહી રહ્યા છે આ મામલે એડવોકેટ, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા આરોપીઓનો વરઘોડો, આરોપીઓનું સરઘસ, તે પ્રકારના ઘણા બધા શબ્દોનો ઉપયોગ થયો. જે રીતે કોઈ પણ બનાવ બને ત્યારે પોલીસ દ્વારા આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવતો હતો, સરઘસ કાઢવામાં આવતું હતું ને ત્યારબાદ આ ઘટનાઓ મીડિયામાં પણ ખૂબ છપાઈ, ખૂબ સમાચાર પત્રમાં આ બાબતો ચાલીને આને લઈને ગુજરાત રાજ્યના પોલીસ વડા Vikas sahay ને મીડિયા સમક્ષ સ્પષ્ટતા કરવી પડી કે અમે કોઈ સરઘસ નથી કાઢતા આરોપીઓનું, અમે તો ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ. ત્યારે આ બાબતને લઈને અવારનવાર અલગ અલગ જિલ્લાઓમાં આરોપીઓના વરઘોડા પોલીસે કાઢ્યા, જે હવે હાલ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે. તે મામલે હવે સુરતમાં જે રીતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન આરોપીઓનું કરાઈ રહ્યું છે અને ભૂતકાળમાં જે વરઘોડાઓ કાઢવામાં આવ્યા તે મામલે એડવોકેટ દ્વારા માનવ અધિકાર પંચમાં સુરતના પોલીસ કમિશનર વિરુદ્ધ અરજી આપવામાં આવી છે ને જે આરોપીઓના વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે તે ગેરબંધારણીય બાબત છે. તેમાં ગેરકાયદેસર રીતે પોલીસ પોતાની સત્તાનો દુરુપયોગ કરીને અને મીડિયાને બોલાવીને આ કામ કરાવતી હોય તે પ્રકારના આરોપો તેમણે પોતાના નિવેદનમાં કર્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે Surat Police કમિશનર વિરુદ્ધ જે અરજી આપનારા એડવોકેટ છે BR Mendapara, તે સાંભળી લો.
સાહેબ, આપનો પરિચય.
મારું નામ RB Mendapara advocate છે. હું છેલ્લા 11 વર્ષથી ગુજરાત રાજ્ય અને Surat શહેરમાં ક્રિમિનલ સાઈડ પ્રેક્ટિસ કરું છું.
જે માનવ અધિકાર પંચમાં ફરિયાદ દાખલ કરી હતી, શું કારણે?
ગુજરાત રાજ્ય અને Surat Police દ્વારા છેલ્લા ઘણા સમયથી એક નવો ક્રેઝ આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ થાય એટલે તેમનો વરઘોડો કાઢો. વરઘોડો શબ્દ જોવામાં આવે તો કે એ કાયદામાં જોગવાઈ નથી કે એના બાબતે કોઈ કલમમાં કોઈ વિસ્તૃત વ્યાખ્યા આપવામાં આવી કે કાયદામાં કોઈ અલગથી નોંધ કરવામાં આવી એવું પણ નથી. એટલે આ જે વરઘોડો કાઢવામાં આવે છે એ પોલીસ અધિકારીઓ રાજકીય પાર્ટીની વાહ વાહ લૂંટવા માટે કાઢતા હોય એવું જણાય આવે છે. એટલે પોલીસ અધિકારી દ્વારા પોતાની સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસરના કૃત્યો કરવામાં આવતા હોય. આથી મેં તારીખ 1/1/2025ના રોજ ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ લેખિત ફરિયાદ કરેલી, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર આયોગ દ્વારા તારીખ 10/2/2025ના રોજ યોગ્ય તપાસ કરી તેનો રિપોર્ટ દિન 30માં રજૂ કરવા પોલીસ કમિશનર સુરતનાઓને હુકમ કરવામાં આવેલો છે.
પોલીસ રિકન્સ્ટ્રક્શન કર્યું છે, બીજી તરફ ગૃહમંત્રી Harsh Sanghvi વરઘોડો તો નીકળશે એવું પણ નિવેદન આવ્યું હતું, શું કહેશો?
રિકન્સ્ટ્રક્શનની કાયદામાં જોગવાઈ છે, પણ એનો મતલબ એવો નથી કે જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે. રિકન્સ્ટ્રક્શનમાં તપાસની અધિકારી આરોપીને ગમે ત્યાં લઈ જઈ શકે છે, તપાસના કામે બોલાવી શકે છે, તપાસના કામે પંચનામાઓ કરી શકે છે, પણ ન્યૂઝ મીડિયાવાળાને બોલાવીને રિકન્સ્ટ્રક્શન કરવું એ કાયદાકીય રીતે યોગ્ય નથી અને તે પોલીસ સત્તાનો દુરુપયોગ ક્લિયર કટ જણાઈ આવે છે.
આ હતા સુરતના એડવોકેટ BR Mendapara. તેમણે જે આ મામલે થોડાક સમય પહેલા અરજી કરી હતી ને ત્યારબાદ હવે તપાસના આદેશો આપી દેવામાં આવ્યા છે. 30 દિવસની અંદર સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને આ મામલે રાજ્યના માનવ અધિકાર પંચ સમક્ષ પોતાનો જવાબ રજૂ કરાવવાનો રહેશે અને જે ઘટનાઓ ભૂતકાળમાં વરઘોડા કે સરઘસ મામલે બની છે, જેમાં એડવોકેટ પણ કહી રહ્યા છે કે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન એ કાયદાકીય બાબતોમાં હોય છે, પરંતુ જે ઘટનામાં આરોપીએ જે ગુનો કર્યો છે ત્યારે પોલીસ અને તે તપાસનો ભાગ હોવાથી આરોપીને લઈ જાય છે. પણ થોડાક સમયથી એવું લાગી રહ્યું હતું કે જે રીતે મીડિયાને બોલાવવામાં આવે છે અને ઘટના બતાવવામાં આવે છે તેના કારણે તેમણે સવાલો ઉઠાવ્યા હતા અને હવે જોવાનું રહ્યું કે આ 30 દિવસની અંદર સુરતના પોલીસ કમિશનર શું જવાબ રાજ્યના માનવ અધિકાર પંચ સમક્ષ મૂકે છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.